રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ગુરુવાર 16 ઓક્ટોબર 2025ના શુભ દિવસના દૈનિક રાશિફળ વિશે. આ દિવસ વિશેષ છે કારણ કે આજે છે ગુરુવાર, એટલે કે વિઘ્નહર્તા શ્રી ગણેશજી તથા દેવગુરુ બૃહસ્પતિ દેવને સમર્પિત દિવસ. હિન્દુ પંચાંગ મુજબ આસો વદ દસમી સવારે 10:35 સુધી અને ત્યારબાદ એકાદશી તિથિ છે, જ્યારે નક્ષત્ર શ્લેષા બપોરે 12:42 સુધી અને ત્યારબાદ મઘા છે. આજના દિવસે ધર્મ, જ્ઞાન, સમૃદ્ધિ અને સકારાત્મકતાના કારક ગ્રહ ગુરુની કૃપા ઘણા જાતકોને શુભ ફળોની પ્રાપ્તિ કરાવશે. તો ચાલો ગ્રહ નક્ષત્રોની ચાલ મુજબ જાણીએ કે મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ જાતકો માટે આજનો દિવસ શું સંદેશો લઈને આવ્યો છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે ઉર્જાસભર અને ઉત્સાહથી ભરપૂર રહેશે. તમારી અંદર એક નવીન જોશ જોવા મળશે. નવા કાર્યોનો આરંભ કરવા માટે આ સમય ઉત્તમ રહેલો છે. કાર્યક્ષેત્રે તમારા પ્રયત્નોને કારણે સહયોગ મળશે અને ઉચ્ચ અધિકારીઓ તમારી મહેનતની પ્રશંસા કરશે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને તમે તેમની સાથે સારો સમય વિતાવશો. આજના માટે વિશેષ ઉપાય: શ્રી દેવગુરુ બૃહસ્પતિ દેવને પીળા ફૂલોનું અર્પણ કરો અને ઓમ બ્રૂમ બૃહસ્પતિએ નમઃ મંત્રનો જાપ કરો. શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે આર્થિક દ્રષ્ટિએ સારો દિવસ રહેલો છે. તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે અને રોકાણથી લાભ પણ મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સૌહાર્દ વધશે, જે ઘરનું વાતાવરણ ખુશનુમા બનાવશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે. તમારા આરોગ્યમાં સુધારો જણાશે અને તમે સ્વસ્થ અનુભવશો. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુને કેળાનું ફળ અર્પણ કરો અને તે પ્રસાદ રૂપે ગ્રહણ કરો. શુભ રંગ જોઈએ તો લીલો, શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે મિથુન રાશિના જાતકોને માનસિક શાંતિ જાળવવા માટે પ્રયત્ન કરવો પડશે. ધ્યાન, મેડિટેશન અથવા પ્રાર્થનાનો સહારો લેવો તમારા માટે લાભદાયક સાબિત થશે. કાર્યસ્થળે કોઈ નવી તક મળી શકે છે, જેને ઝડપી લેવાથી કારકિર્દીમાં પ્રગતિ થશે. ટૂંકા અંતરની મુસાફરીથી લાભ થવાની શક્યતા રહેલી છે. મિત્રો તરફથી તમને સમયસર સહકાર મળશે.
આજના માટે વિશેષ ઉપાય: સંકટનાશક ભગવાન શ્રી ગણેશજીને લીલી દુર્વા ચડાવો અને ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરો. આજનો શુભ રંગ છે આસમાની, શુભ અંક છે 5. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો આજે ઘર અને પરિવાર સંબંધિત કાર્યોમાં વ્યસ્તતા અનુભવશે. ઘરમાં કોઈ જવાબદારી અથવા કાર્ય પૂર્ણ કરવામાં તમારો સમય જશે. માતા પિતાની સલાહ આજના મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે લાભદાયક સાબિત થશે. આરોગ્યમાં સુધારો આવશે અને જૂની બીમારીઓમાં રાહત મળશે. લાગણીઓના પ્રવાહને નિયંત્રિત કરવો ખૂબ જ જરૂરી છે. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો જરૂરિયાતમંદ અથવા દુર્લભ લોકોને ખાદ્ય વસ્તુઓનું દાન કરો. આજનો શુભ રંગ છે ચાંદી જેવો સફેદ તેમજ આજનો શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકોનો આત્મવિશ્વાસ આજે ઊંચો રહેશે અને તમારી કાર્યક્ષમતાના વધારો થઈ શકે છે. ઓફિસમાં તમારા નેતૃત્વ ગુણોને કારણે તમારી પ્રશંસા થશે. ધન પ્રાપ્તિની પ્રબળ શક્યતા પણ રહેલી છે. અટકેલા નાણાં પાછા મળી શકે છે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકોમાં તમારો પ્રભાવ જળવાઈ રહેશે. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો સૂર્યદેવને લાલ ચંદન મિશ્રિત પાણીથી અર્ઘ્ય અર્પણ કરો અને સૂર્ય ચાલીસાનો પાઠ કરો. શુભ રંગ છે સુવર્ણ, શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકોએ આજે વિચારીને બોલવું જરૂરી છે, કારણ કે તમારા શબ્દો કોઈને દુઃખ પણ પહોંચાડી શકે છે. નોકરીમાં ફેરફારની સંભાવના રહેલી છે અથવા કોઈ નવા પ્રોજેક્ટની જવાબદારીઓ મળી શકે છે. આરોગ્ય માટે સાવચેતી રાખવી અને નિયમિત આહાર પર ધ્યાન આપવું. જીવનસાથીનો સહકાર તમારા માટે મોટી રાહત લાવશે. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો ભગવાન શ્રી ગણેશજીને લાડુ અર્પણ કરી ગણપતિ સ્ત્રોતનો પાઠ જરૂરથી કરો. શુભ રંગ છે ઘાસ જેવો લીલો, શુભ અંક છે 7. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે દિનની શરૂઆત શુભ કાર્યો અને સકારાત્મકતા સાથે થશે. તમારા અટકેલા કાર્યોમાં ગતિ આવશે. પ્રેમ સંબંધોમાં નવી તાજગી અને ઉત્સાહનો અનુભવ થશે. વ્યાપારમાં સારો નફો મળવાની શક્યતા પણ રહેલી છે. જોકે વાહન ચલાવતા સમયે સાવધ રહેવું અને ઝડપ પર નિયંત્રણ રાખવું. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો દેવી લક્ષ્મીને ચોખા અર્પણ કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 9. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે વૃશ્ચિક રાશિના જાતકોને મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલા ગહન વિચારણા કરવી જરૂરી છે. કાર્યમાં થોડો વિલંબ થઈ શકે છે, જેના કારણે થોડી નિરાશા આવી શકે છે, પરંતુ અંતે તમારી સફળતા નિશ્ચિત રહેલી છે. ધીરજ જાળવવી. ઘરનું વાતાવરણ સુખમય રહેશે અને પારિવારિક શાંતિ જળવાઈ રહેશે. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરો અને મંદિરમાં સિંદૂર અર્પણ કરો. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે 8. ધનરાશિ. ધનુરાશિના નામાક્ષર છે બ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકોનું મન આજે ધાર્મિક કાર્યોમાં અને આધ્યાત્મિકતા તરફ વધુ લાગશે. દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી તમારા અધૂરા કાર્ય પૂર્ણ થઈ શકે છે. લાંબા કે ટૂંકા અંતરનો પ્રવાસથી આનંદ મળશે અને તે લાભદાયી પણ નીવડશે. સંતાનોને લઈને કોઈ સારા સમાચાર અથવા તેમની પ્રગતિને કારણે ખુશી જરૂરથી મળશે. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો ગુરુવારે પીળી દાળ, ચણાની દાળનું દાન કરો અથવા ગાયને લીલો ઘાસચારો ખવડાવો. શુભ રંગ છે કેસરીયો, શુભ અંક છે 3. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આજે વ્યવસાયિક ક્ષેત્રે નવી તક મળવાની પ્રબળ સંભાવના રહેલી છે, જેનાથી તમારી કારકિર્દીને નવી દિશા મળશે. તમારી આવકમાં વૃદ્ધિ શક્ય છે અને આર્થિક પક્ષ પણ મજબૂત બનશે. તમે પરિવારના સભ્યો સાથે આનંદના ક્ષણો વિતાવશો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉત્સાહિત રહેશો. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો ભગવાન શ્રી શનિદેવની ઉપાસના કરો અને શ્રી શનિ ચાલીસાનો પાઠ કરો. આજનો શુભ રંગ છે કાળો તેમજ શુભ અંક છે 4. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ જૂના મિત્રો સાથેની મુલાકાત માટે આનંદદાયી રહેશે, જે તમને નવી ઉર્જા અપાવશે. રોકાણ સંબંધિત કોઈ પણ નિર્ણય લેતા પહેલાં વિચારપૂર્વક અને નિષ્ણાંતની સલાહ સાથે આગળ વધવું. પરિવાર સાથે આનંદના ક્ષણો વિતાવવાથી તમને શાંતિ મળશે અને સંબંધો મજબૂત બનશે. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો ગરીબોને કાળી દાળ, અડદ કે મગ અથવા કાળા તલનું દાન જરૂરથી કરો. શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે 5. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
મીન રાશિના જાતકોમાં આજે આત્મવિશ્વાસ વધશે અને તમે દરેક કાર્યને હિંમતપૂર્વક પાર પાડશો. તમારા મનના ઈરાદા પૂર્ણ થવાની શક્યતા પણ રહેલી છે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. કારકિર્દીમાં વૃદ્ધિ થશે. આ ઉત્તમ સમય રહેલો છે. નવી તકો શોધો. દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ તમારી સાથે હોવાથી તમારા ક્ષેત્રમાં સફળતા જરૂરથી મળશે. આજના માટે વિશેષ ઉપાય જોઈએ તો ગુરુવારે પીળી ચીજો જેમ કે હળદર, પીળી મીઠાઈનું દાન જરૂરથી કરો. શુભ રંગ છે પીળો, શુભ અંક છે 9. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, યાદ રાખો, આજનો દિવસ ઉપાસના, દાન અને સકારાત્મક વિચાર માટે શ્રેષ્ઠ રહેલો છે. ગુરુવાર હોવાથી પીળી વસ્તુઓનું દાન અને ગુરુની પૂજા તમારા માટે અત્યંત શુભ ફળો લાવશે. ભગવાન શ્રી ગણેશજી તથા દેવગુરુ બૃહસ્પતિની દેવની કૃપા આપ સૌ પર વસતી રહે એવી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ તરફથી શુભકામનાઓ. તમારો દિવસ શુભ અને મંગલમય નીવડે. જય ગુરુદેવ, જય ગણેશા, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ જરૂરથી આપજો.